અહીંયા આપણે આ તમે જોઈ શકો છો જે રકમ છે એમાં બે અપૂર્ણાંકનો સરવાળો કરવાનો છે.
છે.
અપૂર્ણાંક નો સરવાળો કરવાનો હોય ત્યારે પહેલા આપણે શું જોવાનું? સરવાળો કે બાદબાકી હોય ત્યારે પહેલા આપણે જોવાનું કે એના છેદ સરખા એટલે કે સમાન છે કે નહીં.
નહીં.
છે સમાન છે ભાઈ?
ના.
છે નથી.
ના.
સમાન હોય તો આપણે શું કરીએ છીએ? ધારો કે આ છેદ સરખા હોય, એક છેદમાં બે વત્તા બે છેદમાં ત્રણ છેદમાં બે આમ હોય, સમાન છેદ હોય તો આપણે શું કરીએ છીએ? છેદ એક જ વાર નીચે લખી લઈએ છીએ અને ઉપર ઉપરનો અંશ અંશનો સરવાળો કરી લઈએ છીએ, બાદબાકી હોય તો બાદબાકી કરી લઈએ છીએ.
સીએ. સીએ.
છેદ સમાન હોય તો એકવાર લખવાનો, અંશ અંશનો સરવાળો, એક ને ત્રણ ચાર, છેદમાં બે, બે બે ચાર ઉડી ગયા એટલે જવાબ આવી ગયો બે. આટલું જ હતું. તો અહીંયા પણ એવું જ છે, પણ અહીંયા ખાલી તફાવત એ પડ્યો કે અહીંયા છેદ અલગ અલગ છે.
છે.
છેદ જુદા જુદા હોય તો છેદ સરખા કરવા પડે.
પડે.
છેદ સરખા શું કરવાના? તો અહીંયા બંને સંખ્યાઓ વિશે વિચારવાનું. જો દાખલો નાનો જ છે, તો બંને સંખ્યાઓ જે છેદની છે એ કઈ જગ્યાએ ભેગી થાય?
એ.
તો તમે પાંચ ને બે થી ગુણો ને તો પાંચ દુ દસ થાય, બે ને પાંચ થી ગુણો તો દસ થાય, થાય ને?
હા.
એટલે કે આને આનાથી ગુણી લેવાનું ને આને આનાથી ગુણી લેવાનું, તો બંનેનો છેદ સરખો દસ થઈ જાય.
છે.
બંનેનો છેદ સરખો શું થશે? દસ.
દસ.
તો દસ છેદ કરવા માટે ત્રણ છેદમાં પાંચ, જે જો સ્ટેપ યાદ રાખવાનું છે કે પ્રથમ સ્ટેપમાં છેદ સરખા કરવાના, તો આ ત્રણ પંચમાંશ છે એ તો લખવાના જ, પણ એનો છેદ હવે છેદમાં પાંચ છે એના દસ કરવા છે, તો પાંચ ને આપણે કેટલાથી ગુણવું પડે? તો આપણે બે થી ગુણવું પડે.
પડે.
હવે મને ખબર પહેલા તો એ ખબર પડવી જોઈએ કે આનો છેદ સરખો શું કરવાનો. તો બને ત્યાં સુધી તો એકબીજાનો ગુણાકાર કરવાથી ખબર પડી જાય કે પાંચ દુ દસ થાય. જેમ આ દાખલો ગણે તો બે ત્રણ છ થાય, હે ને? કે શોધવા જાઓ અને આ રીતે ઘડીઓ લખીને પણ તમે શોધી શકો કે છેદ સરખો શું થાય. પાંચ અને બે બંને દસ ઉપર ભેગા થાય છે. અવિભાજ્ય સંખ્યાઓ તો ગુણાકાર કરવાથી જ ખબર પડી જાય કે ક્યાં ભેગી થાય, ક્યાં ભેગા થાય એટલે કે સરખા થાય, બરાબર? તો આ પાંચ નું દસ થાય એટલે કે અહીંયા પાંચ ને આપણે બે થી ગુણ્યું, તો અહીંયા અંશને પણ આપણે બે થી ગુણવું પડે.
પડે.
આ કરવાનું છે. શા માટે અંશને બે થી ગુણવું પડ્યું? નીચે બે ગણા કર્યા ને તો અંશમાં પણ કરવા પડે. કેમ એવું કરવું પડે? કારણ કે આપણી કિંમત બદલાવી જોઈએ નહીં. આ ત્રણ પંચમાંશના ત્રણ પંચમાંશ જ રહેવા જોઈએ.
એવું જ અહીંયા કરવાનું. એક દુત્યાંશ લખી એનો છેદ દસ કરવા માટે બે ને કેટલાથી ગુણશું? પાંચ થી. તો અંશને પણ આપણે ગુણી લેશું પાંચ થી. બરાબર? હવે હવે બીજા સ્ટેપમાં જે જવાબ આવે નીચે લખી લઈએ કે ત્રણ દુ છ, પાંચ દુ દસ, વત્તા ના વત્તા એક પાંચ પાંચ, બે પાંચ દસ. તમારે કઈ અલગ દસ લખવા જવાની જરૂર નથી, અહીંયા જ કરવાનું છે. એ તો આપણે છેદ સરખો કરવાનો હતો જે થઈ ગયો. તો અહીંયા છેદ સરખો થઈ ગયો. હવે આ રીત પ્રમાણે દાખલો ગણાય. છેદ સમાન થઈ જાય શું કરવાનું? એક જ વાર લખી દેવાનો અંશ અંશનો સરવાળો કે છ વત્તા પાંચ, છ ને પાંચ કેટલા થઈ જાય? અગિયાર, છેદમાં દસ. હવે અગિયાર ને કેટલાય ભાગશું? નથી સમાચાર. અગિયાર ને કેટલાય ભાગશું? દસ. તો અગિયાર ભાગ્યા દસ. ભાઈ ઉપર દસ હોત ને નીચે અગિયાર હોત તો ભાગ ચાલત? તો પછી એ જવાબ કેવાત, પણ અંશ મોટું હોય તો જ ભાગાકાર કરવાનો. તો દસ એકા દસ, નીચે શેષ વધી એક. જે જવાબ આવે છે એને આપણે લીટીની આગળ લખવાનો અને શેષ આવે. અલે ભાઈ અહીંયા ભાઈ ભણાવો બે મિનિટ ખમ. અને આ છેદ દસ માં આવી જાય, છેદ બદલાય નહીં. આવી ગયો જવાબ. બરાબર? બંધ કરો.